બને એટલે નો અભિપ્રાય, નો અભિપ્રાય, નો અભિપ્રાય એ આપે છે, એનાથી જુદું થવાનું છે. આ બીજી સ્ટેપ છે. આ જગ્યા આવી જશે. આ છે. હવે જો આ જગ્યા બરાબર સમજાઈ ગઈ હોય તો આપણે આગળ જઈએ. આ જગ્યા બરાબર સમજાય. આમાં કયો કઈ બોલો, શું સમજાણું?
હું પૂછવા માંગુ છું કે અભિપ્રાય આપણે તમે કહેશો કે પછી આપણે અભિપ્રાય આવતા જ હોય છે, આપણે અભિપ્રાય સ્ટોપ કરી દેવા આપણે
ના, સ્ટોપ નથી કરવા, જોવા છે, સ્ટોપ નથી કરવા કોઈ વસ્તુને.
જોવા જ છે.
એને એ જ it is જેમ છે એમ, કાંઈ કહેતા કાંઈ કોઈ ફાઇટિંગ નથી, કોઈ લડાઈ નથી, કાંઈ. એને યંત્ર બોલે છે. આ તમને જે ગતિ બતાવું છું યંત્રની, વિચાર છે યંત્રની ગતિ છે. પછી વિચાર વિશે અભિપ્રાય છે યંત્રની ગતિ છે, આત્માની ગતિ નથી. હવે વિચારની ગતિને તમે આત્મતત્વ જોઈ શકે છે, એટલે સ્થૂળ વસ્તુને જોઈ. પછી વિચારક એટલે નિરીક્ષકને તમે જે જોયો એ એ એ એટલે તમે આના કરતા થોડા ઊંડા ડીપ ગયા અને વિચારક અંદર જે અભિપ્રાયો આપે છે એને તમે પકડી શક્યા. એટલે તમારી સૂક્ષ્મતા વધતી જાય છે. તમે પુરુષ તત્વ તરફ, કોન્શિયસનેસ, ભાન તત્વ, સત તરફ તમારી ગતિ થઈ રહી છે. એટલે પેલા વિચાર જ દ્રશ્ય હતો, પછી વિચારે દ્રશ્ય અને વિચારક પણ દ્રશ્ય. હવે આ સ્ટેપ લગીને આપણે આવી છે, જેની અંદર નિરંતર રીતે કાંઈ ને કાંઈ ગમાણ ગમા, સંમતિ ના સંમતિ બતાવ્યા જ રાખે, બતાવ્યા જ રાખે, બતાવ્યા જ રાખે અને બતાવ્યા રાખે. એનાથી તમે સેપરેશન થશો. એટલે યંત્રને તમે સાંભળો છો, યંત્રનો ગમો, યંત્રનો અણગમો, એ તમે બધાય વસ્તુ હવે યંત્ર બોલે છે અને આ આપણું અંદરનું ભાન તત્વ એને સાંભળે છે, એને શ્રવણ કરે છે. વાહ, યંત્રની અંદર શું શું પડ્યું, કાઢવાની કઈ વાત નથી. આપણે તો યંત્રને ડ્રોપ કરી દેવું છે, છોડી દેવું છે. યંત્ર એની જગ્યાએ વિચારવું, એ યંત્ર એની રીતે જે રીતે રચવામાં આવ્યું ભલે જે કરવું કરે, હું જુદો થઈ જાઉં. એટલે આ યાત્રાની અંદર વિચારકને આપણે ડ્રોપ કરી, વિચારક જે બોલે છે એને આપણે સાંભળી છે. હવે જે વસ્તુ આવી શ્રવણની કળા હવે આપણને જોશે. યંત્ર જે પ્રકારના રિએક્શનો કરે છે એને સાંભળવા છે, સાંભળવાની પ્રક્રિયા આટલું કરી છે. આ બીજું એક સ્ટેપ છે કે બીજું સ્ટેપ એ આપણે આત્માની, પરમાત્માની, ચૈતન્ય તત્વની, સત તત્વની, ભાન તત્વની, પ્રેમ તત્વની વધારે વધારે નજીક આવી ગયા છે. હવે શું?